ડિંડોલી વિસ્તારમાં બે હજાર ઓગણીસથી ઇંગ્લિશ મીડિયમમાં પાંચથી બાર ધોરણમાં ઝળહળતું પરિણામ આપનાર એકમાત્ર ઓમેગા કોચિંગ એકેડેમીમાં પાંચ ઓક્ટોબરના રોજ ઓપન ગ્રાઉન્ડમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. ડિંડોલી વિસ્તારમાં બે હજાર ઓગણીસથી ઇંગ્લિશ મીડિયમમાં પાંચથી બાર ધોરણમાં ઝળહળતું પરિણામ આપનાર એકમાત્ર ઓમેગા કોચિંગ એકેડેમીમાં પાંચ ઓક્ટોબરના રોજ ઓપન ગ્રાઉન્ડમાં ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભાગ લેનાર વિજેતા વિદ્યાર્થીઓને બ્રોન્ઝ, સિલ્વર અને ગોલ્ડ મેડલ આપીને સન્માનિત કરવામાં આવ્યા. સાથે સાથે બે હજાર ત્રેવીસ ચોવીસમાં બોર્ડની પરીક્ષામાં ઝળહળતું પરિણામ એ વન, એ ટુ લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સતત પાંચ વર્ષથી ડિંડોલી વિસ્તારમાં અનેક આકર્ષક, ધમાકેદાર પરિણામ લાવતા ઓમેગા કોચિંગ એકેડેમીમાં ગયા બે વર્ષથી એ વન અને એ ટુની સંખ્યામાં સતત વધારો થયો છે. ગયા વર્ષે એ વનમાં દસ વિદ્યાર્થીઓ અને એ ટુમાં અઢાર વિદ્યાર્થીઓ આવ્યા હતા. દર વર્ષે વિદ્યાર્થીઓનો ઉત્સાહ જાળવી રાખવા માટે સતત કાર્યરત રહીને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવે છે. માત્ર ધોરણ દસ જ નહીં, પરંતુ પાંચથી બારના વાર્ષિક પરીક્ષામાં સારું પરિણામ લાવનાર વિદ્યાર્થીઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવે છે. વિદ્યાર્થીઓના વધુને વધુ ઉત્તરોત્તર વિકાસ માટે કાર્યરત રહેનાર ડિંડોલી વિસ્તારની એકમાત્ર સંસ્થા ઓમેગા કોચિંગ એકેડેમી છે.